આપણે આવી ગયા છીએ કાગવડના પાટીએ, તો ત્યાંથી રિક્ષામાં બેસી ગયા છે. આ છે રિક્ષા. તો રિક્ષામાંથી હવે બ્રિજ દેખાય છે તમને, નવું બ્રિજ બનાવેલું છે હમણે. આ નજારો જોવો તમે. આપણે આવી ગયા હવે કાગવડ ખોડલધામ મંદિર બાજુ આવી ગયા છે. અત્યારે તો આપણે બહાર છે, તો હવે આપણે અંદર જાશું, જોઈએ. તો અંદર અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે ચાર ને વીસ થઈ ગઈ છે. તો હવે આપણે જઈશું અંદર. તો નજારો જો, વરસાદ બહુ છે. નજારો જો, ઓલી સાઈડ જવાનું છે લેડીઝને, આ બાજુ જવાનું જેન્ટ્સને. આ અમારું પરિવાર છે, નાનું એવું પરિવાર, માહિરભાઈ છે. અહીંયા માહિરભાઈ ને બબુબેન બે ફોટો પાડવાનું ગયા, પણ ફોટો આપણે નથી પાડવો, એનો વીડિયો ઉતારી લઈશું. એક નંબર વીડિયો આવી ગયો છે બેન. જાઓ દે તમે આગળ હવે. તો એ બે હવે આગળ વયા ગયા છે, તો આપણે પણ હવે આગળ જાશું. તમે જોઈ શકો છો મંદિર દેખાઈ રહ્યું છે. તો આ એ શંખ, આ કેરી ગાડીમાં હમાય ને એવડો શંખ છે, નાનો એવો શંખ નથી. અને આનો નજારો રાતે જ મજા આવે, તમે દિવસની નહીં મજા આવે. વરસાદ વાતાવરણ એવું છે ને અત્યારે બહુ વીડિયો ખાસ બનાવવા મજા નથી આવતી. મંદિર આવી ગયું ઢોકળું. શંખમાં રાતે તમે લાઇટો થતી હોય બહુ મસ્ત શંખ દેખાય. રાતે તમે રોકાવ થોડીક વાર તો મજા આવશે. તો આપણે મંદિર તરફ જઈએ છીએ. જોઈએ આગળ તમે વીડિયો જોઈજો. આ બે બાજુ સાપરા, વરસાદ આવે ને તો અંદર ઊભું રહી જવાનું. તો આપણે આવી ગયા સીડીએ. હવે સીડીએ ચડી જોઈ, પછી તમને મંદિરનો નજારો દેખાડું એકવાર. મંદિરનો નજારો એકવાર જોઈશો ને તમને બહુ મજા આવશે. હવે સીડી અડધી ચડી ગયા, થોડીક જ બાકી રહી છે, તમે જોઈ શકો છો. બસ થોડીક જ બાકી છે હવે. આ જોઈ લો મંદિરનો નજારો જોવો તમે એકવાર. શણગાર થોડોક કરેલો છે. એક નંબર મંદિર છે, એક નંબર. તમે પણ એકવાર આવી જાઓ ખોડલધામ, ખોડલમાના મંદિરે. અહીંથી નીચે બગીચો છે, બગીચો તમે જોઈ શકો છો. અહીંયા નીચે બગીચો તમે જોઈ લીધો. તો હવે તમને મંદિરની અંદર જવાનો પ્રયાસ કરીશ. મંદિરના મંદિરની અંદરનો તમને દેખાડીશ નજારો, કેવો નજારો છે. તો આપણે હવે મંદિર તરફ જાશું. આ એક વરસાદ જેવું છે ને, બહુ મસ્ત લાગે, બહુ મજા આવે. અંદર મંદિરની અંદર તો જવા ન દીધા, તો આપણે હવે બહારથી ફરતો વીડિયો ઉતારશું મંદિરને ફરતો હોય કેવું બધું બનાવેલું છે. કોતરી કોતરી બનાવેલું છે, હાથી બનાવેલા છે, કોતરી બનાવેલા પથ્થર અને પછી પથ્થરમાંથી હાથી કોતરી કોતરી બનાવેલા. બધી ડિઝાઇન છે. આ ગણપતિ બાપા છે, બધી ડિઝાઇન અલગ અલગ બનાવેલી છે ભગવાનની, માતાજીની. આ બધા ઘોડા છે, પણ આ બહુ બહુ મસ્ત બનાવેલું છે. તમે પણ એકવાર આવો તો તમને પણ મજા આવશે. જો કેવું છે, કાંઈ ન ઘટે એવું છે. તમે પણ એકવાર આવો, તમને પણ મજા આવશે. અમે આવ્યા, અમને મજા આવી, દર્શન કરવાની પણ મજા આવી.
વરસાદ એટલો ને કે પાણી પાણી જ બધે પડ્યું છે આમાં. પણ થોડો ઓછો વરસાદ છે એટલે બહુ વાંધો ન આવે, મજા આવે. થોડો વરસાદ એમાં મજા આવે. તો આ અમારે બબુબેન દેખાડે છે નાનો હાથી, આ એનું બચ્ચું એમ કહીએ. તો ત્યાંથી હવે આપણે આગળ હાલી. હાથી જાજા દોરેલા છે. આ મંદિરની પાછળનો ભાગ છે. તો તમે જોઈ શકો છો વરસાદ આવે છે, ટીપા પડે છે, ઝીણા ઝીણા ટીપા પડી રહ્યા છે. આ પાછળ બગીચો છે અને આ મંદિરના પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો. હા, મંદિરની પાછળ જ ઊભા છે, હા પાછળ છે. જો હાવ પાછળ ઉપર ધજા આવશે હવે, ધજા હાવ પાછળ જ છે. તો અહીંયાથી હવે આગળ જવાનું રહેશે, કેમ કે ફરતો આંટો મારવાનો છે મારે, એટલે મંદિરને ફરતી પરિક્રમા કરવી પડે. આ વરસાદ એવો છે ને કે ટીપું પડી ગયું છે મોબાઈલ માથે, તો પણ વીડિયો તો ચાલુ જ રહેશે, કેમ કે આમાં હજી તમને દર્શન કરાવ્યા નથી માતાજીના, તો પણ તમને દર્શન પણ કરાવીશ. છેલ્લે લાસ્ટમાં આવશે એ દર્શન કરી લેજો તમે પણ. તમે પણ એકવાર જરૂરથી અહીં આવજો દર્શન કરવા માતાજીના. ખોડલધામ. જય માતાજી, જય ખોડિયારમાં.
કાગવડ બેઠી છે માડી હે માં, ખોડલ હું તો જાવું વારી. કાગવડ બેઠી છે માડી એમાં, ખોડલ હું તો જાવું વારી, દયા કરો મઢવાળી રે.